Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. કેમ છો બધા મજામાં? માતાજી હવનું ભલું કરે, જીવણ બાપા હવને સુખી રાખે. હાલો મિત્રો, માની વાડીએ ગયા છે, ગાડી લઈને તેડી આવી ને વિમાન તમે જોઈ શકો છો, સારી રીતે દેખાય છે. જો રહ્યું. ઝૂમ તો આટલું જ થાય, કાયમ પોણા બારે નીકળે છે. આવું છે ગામડાનું વાતાવરણ મિત્રો. ફાઇનલી મિત્રો વાડીએ પોગી ગયા ને અમારે દીકુબેન જો શું કરે છે?
મરચા ઉતારીને બેઠી તો કરવાનું.
ફોન કેટલા કર્યા દીકુબેન?
તો મિરચા ઉતારવા ગયો, મિરચા બેઠી કોનો થઈ ગયા, મખાલું લેતી ગઈ મેં કે હું હાથ ધોઉં નાખ.
તમે શું કરો?
હાથ ધોઉં.
આ અમારી વાડીના જામફળ કાસા છે હજી નહીં, પાકાય છે જામફળ. આ પાકી ગયા છે, આ પાકલ જામફળ છે. લે દીકુબેન.
પેલી ખાઈ એમાં મજા આવતી ઘર કરતા.
કપાસ મિત્રો આવો વીણાઈ ગયો છે. હવે કપાસ ક્યાંક ક્યાંક છે, એ પૂમડા વીણી લેવું એટલે
તમારે રોજ
પૂરો કપાસ. ને બાજુમાં પવન ચક્કી પણ છે, એટલે થોડીક આગી છે બે ત્રણ ખેતરવા,
બહુ મોટી છે.
એટલે આમ દેખાય બાજુમાં. નહીં દીકુભાઈ,
બહુ મોટી.
તમને આ મજા આવે છે? એમ
વાડીએ મજા આવે ઘર કરતા કા?
ઘર કરતા શાંતિ છે એમ?
ઘર કરતા શાંતિ છે ભાઈ.
એ આંબાને, આ આંબો છે, આંબાને સાયા દીકુબેન લીલા લહેર કરે.
મમ્મા, તમારે રહું મજા આવી.
સાજીની સુંદડી જો મારા બાપુજીએ બાંધી છે.
મમ્મા,
અને આ અમારા વાડીનો કૂવો છે અને ટમેટી ને એવું બધું છે. આ મિત્રો
ઘરે નથી.
રાય છે, રાય જે ફૂલ આવ્યા છે રાયને.
એમાં જા ને, એમાં ભારે બગીચો ઘણો છે.
ક્યાં
આમ ફૂલડા બહુ સારા.
એમ?
અહીંથી હાલીને જા. રાઈના ફૂલડા કા આમ મારી દીકરી બીજી કા.
મમ્મા, તમારે રહું મજા આવશે.
એને વીડિયો હારવા છે જતા ન્યા જતા
ના રે ના, આ શું રે? ચાલો
ન્યા આવ્યો તા માતાજી બાજુ,
હવે
માતાજી બાજુ વયો જા.
થોડોક માં વીડિયો લેવાનું કહે છે. સીતાફળ તો હજી નાના નાના આવ્યા છે.
લીંબુડી છે વાડીએ, લીંબુ પાક ક્યાં પડી ગયા છે નીચે, કાચા છે ને પાકા છે ને, જો પાકલો છે, બધું છે. ને આ મિત્રો ઝાડવું રાજગરાનું છે, રાજગરો જે રાજગરાના લાડવાની એવું બધું બનાવે ને, આ એનું છે. ને આવું કંઈક મિત્રો વાડી છે. આ થોડાક શેણ્યા વાવ્યા છે, 4-5 પાટલા, એટલે હજી તો બહુ શેણ્યા તો ફાલ નથી આવ્યો કાંઈ બહુ, ક્યાંક ક્યાંક દાણા આવી ગયા છે. આ રાયડો છે, રાયડો, એની ફાલ આવી ગયો રાયડાને. આ મૂળાનું ઝાડ છે, મૂળો આ ખેંચી હજી કાસો છે, નકર તો ખેંચે તો આમાં નીચે મૂળ હોય, મૂળો હોય. આવી કંઈક વાડી છે મિત્રો, મસ્ત મજાની. ને આવું કંઈક અહીંયા ગામડાનું વાતાવરણ હોય છે. માતાજીનું મંદિર છે રોજીમાનું, જે ભરવાડ લોકોના કુળદેવી છે, રબારી લોકોના. આ બધું મિત્રો આવું બધું છે. ને આવી વાડી છે અમારી. ત્યારે તો શું છે, કપાસ બધીને બગડી ગયો, એ તો એ થયો
ચાલો પાછા જાવે.
થોડા ઘણા ભાગમાં હતો. એ ક્યાં દીકુબેન પહોંચાવું?
આપણે પાછા જાવે, હાલો.
હાલ દીકુબેન કહે છે મારે થોડુંક શૂટિંગ ઉતારો, એમનું પણ થોડુંક શૂટિંગ લઈ લઈ. દીકુબેન શું વીણો દીકુબેન?
આ જોઉં છું, કેટલો મસ્ત ફૂલ છે.
એ શેનું ઝાડવું છે?
રાઈનું.
રાઈનું. ઓકે, આવી કંઈક વાડી છે મિત્રો. અને અમારા બાપુજી કામ કરી રહ્યા છે. ચાલો મિત્રો, હું દીકુબેન જામફળ ખાઈ છીએ. કેવું છે જામફળ દીકુબેન?
મસ્ત છે.
મસ્ત છે એમ કહે છે. માએ ઉતારી દીધું જામફળ, તાજું તો મસ્ત જ હોય કા.
ચાલો મિત્રો, માની દીકુબેન તો ન આવ્યા, ભાત લઈને જવાનું છે. ભાત થઈ ગયું? કેટલા રોટલા બાકી છે? કેટલા? 4 રોટલા બાકી છે. પછી ભાગ લીધો છે. ચાલો મિત્રો, વાડીએ પોગી ગયા. હવે ભાત દઈ દઈ, પછી ઘરે વ્યા જઈ. જો મૂળા હોતને કાઢીને રાખ્યા છે. હાલો ખાઈ લ્યો. હાલો બપોરા કરી લ્યો દીકુબેન.
તમારે ખાવું? ખાવું તમારે?
લ્યો તમારું ટિફિન, તમારો ભાગ બાકી છે.
તમે ખાધું? તમે ખાધું?
અહીંયા ખાઈ લે.
ખાઈ લો અહીં.
મારે બપોર પછી બાવરા જવાનું થાય.
તો ખાઈ લો ને પણ અહીં.
તમારે હાટું આની.
માં વેફર લાવ્યા?
ફળો ને અમારી સાથે આ છે ફળ જેવું લેવા દો, ગળ લેવા.
હા,
બે જાઓ મામા.
ગળ છે.
હારો હાલ.
જા વેફત ને.
હા, હારો હાલ, બે જાઓ.
આ રોંઢો ખાઈ ને
તો અત્યારે માં આલુસ જો.
પછી અટાણ રોટલો શાક ખવાય. અટાણ તો રોટલો શાક ખવાય.
ના, મને ભાવ જ આવે વેફર.
પછી રોંઢો ભૂખી થાય તે કાવ ખાય.
આ મામા લેતા જવાનું.
પછી રોંઢો ભૂખી થાય તે કાવ ખાય.
આ લેતો જવાનું છે.
ના ના, ચાલે ના ભાઈ.
આ કોથમી ભેગી કરીશ મેથી. થોડીક મિત્રો વરિયાળી ઉતારી લઈ, કાચી વરિયાળી છે. વરિયાળાનું ઝાડું આવું કંઈક હોય. મિત્રો હવે ઘરે જઈ, 1 વાગ્યા જેવો સમય થઈ ગયો છે, તો ખાઈ લઈ. ખાઈને પછી બાબરા જવાનું છે, થોડુંક કામ છે એટલે વિડીયોમાં બના રહેજો. જય માતાજી, જય જીવન બાપા. આ કોથમી આટલી લઈ આવ્યા છીએ. મસ્ત મજાની વાસ આવી રહી છે, સુગંધ. અને કાનું આ રોટલા કરીને ઠામડા હું રોટલા કરીને હાથ પગ ધોઈ રહી છે. હવે મિત્રો આપણે બપોરા કરી લઈ, તમે પણ હાલો બપોરા કરવા. અને કાનું જો કુરકુરિયા લઈને અગાઉથી મેલી દીધા છે, તો હાલો સૌ બપોરા કરવા.